નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa Tharad હાઈવે પર ગતરોજ ફરી એકવાર સ્પીડ અને બેદરકારીએ નિર્દોષનો ભોગ લીધો છે. રામપુરા પાટિયા નજીક પૂરપાટ ઝડપે આવતી એક કારે બાઇક સવારને અડફેટે લેતા અરેરાટી વ્યાપી ગઈ છે. ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક ચાલક હવામાં ઉછળીને જમીન પર પટકાયો હતો, જેના કારણે તેનો પ્રાણ પંખેરો ઉડી ગયો હતો. અકસ્માતની આ હચમચાવી દેતી ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કાર ચાલકે બાઇકને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. પોલીસે ફૂટેજના આધારે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક ચાલક હવામાં ઉછળીને જમીન પર પટકાયો હતો. આ અકસ્માત અંગે ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલ પટેલે જણાવ્યું હતું કે આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે. અકસ્માત સર્જનાર કાર ચાલકને ઝડપી પાડવામાં આવ્યો છે અને તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. મૃતક વ્યક્તિ લક્ષ્મીપુરા ગામના 43 વર્ષીય ભમરાજી દાનાજી હોવાનું સામે આવ્યું છે.